હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું દાણા મુઠિયાના શાકની રેસીપી. તો શિયાળાના સિઝનમાં દાણા મુઠિયાનું શાક તો બધાના ઘરમાં બનતું જ હોય છે, પણ બધાની બનાવવાની અલગ અલગ રીત હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ઊંધિયાને પણ ટક્કર મારે તેવું દાણા મુઠિયાના શાકની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. હવે સૌથી પહેલાં મુઠિયા બનાવવા માટે મેં અડધો કપ ચણાનો લોટ લીધો છે, સાથે વન ફોર્થ કપ જેટલો મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને સાથે સાથે મેં બે ચમચી જેટલો રવો પણ એડ કરી લીધો છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. અને મેં અહીંયા અડધા કપ જેટલી મેથીને સરસ ઝીણી કટ કરીને સાફ કરીને લઈ લીધી છે, તેને પણ આપણે એડ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં ઓઇલ પણ એડ કરી લઈશું. તો મેં એક ચમચી ઓઇલ એડ કર્યું છે. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું. તો મસાલાને સરસ રીતે મેથી સાથે મિક્સ કરી લેવાના છે. તો મેં અહીંયા મસાલા મિક્સ કરી લીધા છે. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેનો સરસ એવો લોટ તૈયાર કરી લઈશું. તો આપણે લોટ આપણે સરસ એવો તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે મેં સરસ લોટ તૈયાર કરી લીધો છે. હવે આપણે તેમાંના મુઠિયા તૈયાર કરવાના છે. તો આપણે થોડું થોડું મિશ્રણ લેતા જઈશું ને તેના નાના એવા મુઠિયા વણી લેવાના છે. આપણે એકદમ નાની સાઇઝના બોલ તૈયાર કરવાના છે. તમે જોઈ શકો છો કે મેં આ રીતના મુઠિયા તૈયાર કર્યા છે. આ જ રીતે આપણે બધા જ મુઠિયા તૈયાર કરી લઈશું. તો મેં આ બધા જ મુઠિયા તૈયાર કરી લીધા છે. હવે મેં અહીંયા એક તપેલીમાં અઢી ગ્લાસ જેટલું પાણી બોઇલ થવા મૂક્યું છે. તેમાં અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. હવે મેં અહીંયા એક કપ જેટલા તુવેરના દાણા લીધા છે, તેને પણ આપણે પાણીમાં એડ કરી લઈશું. હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ઢાંકીને સરસ એવું બોઇલ થવા દઈશું. અને મેં અહીંયા તેલ પણ પહેલાંથી ગરમ થવા મૂકી દીધું હતું, તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે કડાઈમાં સમાય એટલા મુઠિયા તેમાં એડ કરી લઈશું. તો કડાઈમાં સમાય એટલા આપણા મુઠિયા એડ કરી લેવાના છે. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તેને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેને સરસ એવા ફ્રાય કરી લેવાના છે. તો મેં અહીંયા બધા જ મુઠિયાને એડ કરી લીધા છે. તો આપણે મુઠિયાને મીડિયમ ગેસની ફ્લેમ પર ફ્રાય કરવાના છે, જેથી તે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ તૈયાર થાય. તો આ રીતે આપણે ઝારો ફેરવતા રહીશું અને તેને સરસ એવા ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મુઠિયા આપણા સરસ એવા ફ્રાય થવા લાગ્યા છે. આપણે તેને ત્રણથી ચાર મિનિટ સુધી ફ્રાય કરવાના છે અને આપણે અહીંયા ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને મુઠિયા આપણા સરસ એવા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું.
તો મેં અહીંયા બધા જ મુઠિયા બહાર કાઢી લીધા છે અને આ જ રીતે આપણે બીજા મુઠિયા પણ ફ્રાય કરી લેવાના છે. તો મુઠિયાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે. હવે મેં અહીંયા એક કઢાઈમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ એડ કરી લીધું છે. તેમાં આપણે એક ચમચી જેટલું જીરું પણ એડ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. તેમાં આપણે ખડો મસાલો પણ એડ કરી લઈશું અને તેને સરસ રીતે સાંતળી લઈશું. મસાલા આપણા સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં મીઠો લીમડો પણ એડ કરી લઈશું. મીઠો લીમડો આપણો સંતળાઈ જાય ત્યારબાદ મેં અહીંયા અડધી વાટકી જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી લીધી છે અને તેને પણ આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે સાંતળી લેવાની છે. આપણે મસાલાને સરસ રીતે સાંતળી લેવાના છે, જેથી તેનું કાચાપણું વયું જાય. તો અહીંયા મસાલા આપણા સરસ રીતે સંતળાઈ ગયા છે. હવે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને પેસ્ટ બનાવીને લઈ લીધી છે, તેને પણ આપણે એડ કરી લઈશું. તો મેં આ ડુંગળીની પેસ્ટ પણ એડ કરી લીધી છે. હવે આપણે તેને સરસ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર મિક્સ કરી લઈશું. ડુંગળી સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે ડુંગળી આપણી સરસ રીતે અહીંયા કૂક થઈ ગઈ છે. હવે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી બનાવીને લઈ લીધી છે, તેને પણ મેં અહીંયા એડ કરી લીધી છે. તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ગેસની ફ્લેમ હવે આપણે હાઈ કરી લેવાની છે અને આપણા ટમેટાં સારી રીતે કૂક થઈ જાય તે માટે મેં અહીંયા મીઠું એડ કર્યું છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરી લઈશું. હવે આપણે ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. ટમેટાં આપણા સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મસાલા એડ કરવાના છે. તો હવે મસાલામાં મેં અહીંયા બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે. તો તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી કે વધારે કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચી હળદર એડ કરી છે અને એક ચમચી જેટલું મેં અહીંયા ધાણા જીરું પાવડર એડ કર્યો છે. હવે આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને મસાલાને આપણે સરસ રીતે કૂક થવા દેવાના છે. તો હવે આપણે ઢાંકણું ઢાંકીને મસાલાને મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે કૂક થવા દઈશું. તો હવે આપણે દાણાનું ઢાંકણું ખોલીને જોઈએ તો આ રીતે આપણે ચેક કરીશું ચમચીની મદદથી, તો દાણા પણ આપણી સરસ રીતે પ્રેસ થઈ જાય છે. મીન્સ આપણા દાણા પણ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો બીજી બાજુ આપણે કઢાઈનું ઢાંકણું ખોલીને જોઈએ તો મસાલામાંથી પણ આપણું સરસ એવું ઓઇલ સેપરેટ થવા લાગ્યું છે. તેને એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા એક ચમચી જેટલું બેસન એડ કર્યું છે. બેસન એડ કરવાથી આપણી ગ્રેવી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થાય છે. તો હવે આપણે બેસનને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે હમણાં ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તો બેસન મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મુઠિયા પણ એડ કરી લેવાના છે. સાથે સાથે આપણે જે દાણા બાફીને રાખ્યા હતા એ આપણે પાણી સાથે જ તેમાં એડ કરી લઈશું. તો તેમાં લગભગ એક ગ્લાસ જેટલું પાણી હમણાં હતું, એ આપણે પાણી સાથે જ દાણાને પણ એમાં એડ કરી લેવાનું છે. તો આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ત્યારબાદ મેં અહીંયા એક ચમચી જેટલા કોથમીરના ડંઠળ પણ કટ કરીને તેમાં એડ કરી લીધા છે. હવે આપણે ઢાંકણું ઢાંકીને તેને મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું. સાથે સાથે મેં અહીંયા એક ચમચી જેટલો અહીંયા ગોળ પણ એડ કરી લીધો છે. હવે આપણે તેને સરસ રીતે કૂક થવા દેવાનું છે. તો અહીંયા બધી જ વસ્તુને પહેલાં સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેને ઢાંકણું ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી કૂક થવા દઈશું. તો અહીંયા પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ચટપટું, ઊંધિયાને પણ ટક્કર મારે એવું દાણા મુઠિયાનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.